Amreli જિલ્લામાં બ્રીજની હાલત નબળી પડતી જાય છે. ધાતરવડી નદી ઉપર બનાવવામાં આવેલા બ્રિજની હાલત અત્યંત કફોડી છે. Amreli જિલ્લામાં બ્રિજની હાલત નબળી પડતી જાય છે. rajula ના ધાતરવડી નદીના બ્રિજની હાલત ખૂબ જ નબળી છે. rajula ના ભાક્ષી ગામ નજીક આવેલ ધાતરવડી નદી પરના બ્રિજ પર સળિયા દેખાવા લાગેલા છે. દસ વર્ષ પહેલાં બનેલા બ્રિજ પર તિરાડો પડી ગયેલી છે. ધાતરવડી નદી પર બ્રિજ પર તિરાડો અને સળિયા દેખાઈ રહ્યા છે તેવા સમયે વાહન ચાલકોમાં અકસ્માતનો ભય જોવા મળી રહ્યો છે. તંત્ર દ્વારા તાકીદે બ્રિજની મરામત અંગે માંગ ઉઠેલી છે.